નમસ્તે મિત્રો, લોકસભાની ચૂંટણીનું પરિણામ આવતીકાલે આવવાનું છે. સમગ્ર દેશમાં દેશની જનતાએ મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે, વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે ફરી મોદી સાહેબ દેશના વડાપ્રધાન બને એ માટે ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં, સમર્થનમાં જે લોકોએ મતો આપ્યા છે, આશીર્વાદ આપ્યા છે, એના આધારે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય થવાનો છે નિશ્ચિત છે. બનાસકાંઠામાં પણ બનાસકાંઠાના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરીને જીતાડવા માટે સમગ્ર ચૂંટણી પ્રચાર પ્રસાર દરમિયાન જિલ્લાની જનતાએ જે સમર્થન આપ્યું છે, આશીર્વાદ આપ્યા છે, એના આધારે ચોક્કસ કહી શકું છું કે આવતીકાલે ડૉક્ટર રેખાબેન ચૌધરીનો બનાસકાંઠામાં જલવંત વિજય થવાનો છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે રાજકોટની અંદર જે દુર્ઘટના ઘટી, જેમાં નિર્દોષ લોકોના જે જાન ગુમાવ્યા છે, એ પ્રસંગે વિજય યાત્રા કાઢવાનું, સરઘસ કરવાનું, ફટાકડા ફોડવાનું, મીઠાઈ વેચવાનો જે પણ ચૂંટણીઓમાં, સામાન્ય ચૂંટણીમાં કાર્યકર્તાઓમાં જે આનંદ અને ઉત્સવના કારણે બધા જ વિજય સરઘસો થતા હોય છે, પણ આ વખતે આપણે મૃતકોને શ્રદ્ધાંજલિ આપીએ છીએ, મૃતકોના પરિવાર સાથે સંવેદના સાથે જોડાયેલા હોય. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનું જે આહવાન છે એ મુજબ આપણે બનાસકાંઠા જિલ્લામાં કોઈ પણ વિજય ઝરઘસ કાઢીશું નહીં, ફટાકડા ફોડીશું નહીં, મીઠાઈ વેચીશું નહીં. ડૉક્ટર રેખાબેન ચૌધરી વિજય થયા પછી એમને આપણે શુભેચ્છાઓની આપલે પાઠવી, શુભકામનાઓ પાઠવીશું અને સાદાઈથી આપણે આવતીકાલનો લોકસભા સીટના વિજયોત્સવ શાંતિથી, સંયમતાથી સ્વીકારીશું અને લોકોનો આભાર વ્યક્ત કરીશું, શુભકામનાઓ પાઠવીશું. સમગ્ર જિલ્લાની અંદર પણ સૌ કાર્યકર્તા મિત્રોને વિનંતી કે આપણે આવતીકાલનો વિજયોત્સવ એ સાદાઈથી ઉજવીએ. ધન્યવાદ.